વેરનગમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે હોસ્ટેલનું ઇનોવેશન કરવા માટે ત્રણસો જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને બહાર કાઢતા એબીવીપી દ્વારા વિરોધ કરાયો સુરતની વેરનર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરાયો એબીવીપી દ્વારા જણાવાયું હતું યુનિવર્સિટીનો હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા હોસ્ટેલનું ઇનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા જોકે વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર છે જ્યારે યુનિવર્સિટી

ઘરે વાપસી કરી લે તો આ યુનિવર્સિટી પ્રશાસન ની માનસિકતા દેખાવે છે અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધા વિદ્યાર્થીઓને હોસ્ટેલ માં રૂમ નહીં આપે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રતી ઉગ્ર આંદોલન કરશે અને યુનિવર્સિટી પ્રશાસન ને વિદ્યાર્થીઓ ના હોસ્ટેલ માં રૂમ આપવા જ પડશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે